નમસ્કાર મિત્રો, જય પશુપાલક, જય ગૌ માતા. સાધારણ સભા જેમ વિચારતા હતા એમ આ લોકોએ એક પોણા કલાક કલાકમાં પૂર્ણ જાહેર કરી દીધી અને જેવું આપણે વિચારતા હતા કે તેમના આગળના માણસો બેઠેલા મંજૂર છે મંજૂર છે કરીને પૂર્ણ કરી દેશે, કોઈ પણ પશુપાલકને બોલવાનો કોઈ જ ચાન્સ આપ્યો નથી. કોઈ બોલવા ઊભા થયા તો આ લોકોએ જબરજસ્તી બેસાડી દેવાના પ્રયત્નો કર્યા અને લોકો પોલીસના એરેસ્ટ કરવાના ડરથી કોઈ બોલી ના શક્યા. એવી જ રીતે પશુપાલકો બહાર આવીને અત્યારે અમે એક કેન્ટીનમાં ચા નાસ્તો કરવા માટે બેઠા છીએ અને જેમાં એક પશુપાલક બે ત્રણ જણા હાલ હાજર છે, જેમનો આપણે પ્રત્યક્ષ જવાબ લેશું અને એમને એમ મોઢે જરાક આપણે સાંભળશું. ભાઈ, એક પ્રોતિજના મનહરભાઈ આપણી જોડે હાજર છે, બરાબર? મનહરભાઈ, અંદર જરા આપણે શું થયું જે તમે અંદર હતા તો જરા તમે એક બોલો કે અંદર કઈ રીતે શરૂઆત થઈ ને કઈ રીતે પૂર્ણ થયું?
અંદર શરૂઆતમાં તો પહેલાં ગેટ પાસ આપ્યા, ગેટ પાસમાં એન્ટ્રી આપી, અંદર ગયા, ત્યાં બધા મુદ્દા ચાલતા હતા એમના ડેરીના, એ બધા ચર્ચા ચાલતા હતા. ઊભું કોઈ થતું નહોતું, ફરતા પોલીસવાળાનો પહેરેદાર હતા, એટલે કોઈ પશુપાલક વિરોધ કરી એવી પરિસ્થિતિ ધાકના માર્યા કશી હતી નહીં, એટલે કોઈએ વિરોધ દર્શાવ્યો નહીં.
બરાબર.
બસ કેસના કેસની બાબતમાં બધાના ડરના લીધે પશુપાલકોની આર્થિક પરિસ્થિતિના અભાવે બધા ચૂપચાપ બેસી રહ્યા અને કોઈ બોલવાની હિંમત બતાવી નહીં.
મેં નાખ્યું તમારું
હવે ભાઈ મનહરભાઈ છે, આ એક એમની મંડળીના પ્રતિનિધિ તરીકે અંદર એન્ટ્રી લીધેલી, પણ એમના કહેવા મુજબ કોઈ જ અંદર બોલવા માટે તૈયાર નહોતું પોલીસ બંદોબસ્તના લીધે. અને હવે આપણે બીજા એક પશુપાલક છે આપણી જોડે, એમની જોડે આપણે ચર્ચા કરીશું અને એમને પણ પૂછશું કે અંદરનો શું અનુભવ છે. આ આપણી જોડે છે ભાઈ, કઈ આપણી મંડળી?
રડોદરા દૂધ
રદો રદોદરા રડોદરા બાયડ તાલુકાની.
રડોદરા બાયડ તાલુકો.
હવે એ પોતે પણ અંદર હાજર થયા અને એમનો એક અનુભવ આપણે શેર કરીશું કે ભાઈ આપણને અંદરથી શું, અંદર ગયા પછી તમને કેવો અનુભવ થયો?
અંદર ગયા એ વખતે તો ઓલરેડી હોલ સભા હોલ ભરી દીધો હતો એમને. એમના મળતિયાઓને બોલાવીને સભાખંડમાં બેસાડી દીધા હતા.
બરાબર
સભા હોલમાં સાધારણ સભામાં ચેરમેનો તો હાજરી જ નથી, ચેરમેનો તો બહાર જ ઊભા હતા.
બરાબર છે.
નથી અમને કોઈ પ્રસ્તાવ મૂક્યો નથી, કોઈનો આવેદન પૂછ્યું કે કોઈને મંજૂર છે કે નહીં, કશી વાત નથી કરી. ખાલી પ્રવચન આપી સત્કાર સમારંભ કરીને મોકલી દીધા.
કોઈ એજન્ડાનો કોઈ મુદ્દો કોઈ નહીં, તો એક જાણવા જેવી વસ્તુ છે.
કોઈ એજન્ડા કોઈ લીધો નથી, કોઈ સંમતિ નથી લીધી સાધારણ સભાની. અને જો સંમતિ લીધી હોય તો ઓથેન્ટિક કોઈ સહી નથી, કોઈ મત નથી, કોઈ આંગળી ઊંચી નથી કરાઈ. એટલે ખોટી વાત છે બધી. બાર સહીઓ લઈ લીધી છે, એ એન્ટ્રી ગેટના નામે સહીઓ લઈ લીધી છે અને હવે એને જોડાણ કરી દઈએ કે આ સાધારણ સભાની મંજૂરી છે.
તો આ વસ્તુ વિચારવા જેવી થઈ છે. આ સભામાં કોઈ જ એજન્ડાની ચર્ચા કરવામાં આવી નથી અને સભાને મંજૂરી આપવામાં આવી છે.
હાલો.
એટલે હવે એકચ્યુઅલી આપણે વિચારવાનું એ રહ્યું કે આવી રીતે આ લોકો કયો સુધી મંજૂર કરતા રહેશે અને આપણે ચૂપ રહેશું. હવે આપણે આ સાધારણ સભાને ચેલેન્જ કરશું હાઈકોર્ટમાં. તો દરેક પશુપાલક મિત્રો, તમારા ગામના ચેરમેનને કહેજો, આ લોકો ભાઈ બંને જે અંદર જઈને આવ્યા એમને અંદર મીઠાઈના પેકેટ, ફરસાણના પેકેટ, અંદરથી ઘણી બધી ગિફ્ટો આપવામાં આવી. જે લોકો બોલી એવા હતા એમને પેકેટ શાના આપ્યા એ તો ખબર નહીં, પણ પેકેટ આપ્યા છે, બરાબર? એટલે તમે લોકો ખાસ વિચારજો અને તમારા ગામના ચેરમેનને પૂછજો કે ભાઈ નહીં બોલવાનું કારણ શું, અથવા તો જે પ્રતિનિધિ ગયા હોય એ બી સમજો. હવે જે લોકો ગયા છે એ લોકો તો હવે અંદર પોલીસના ડરથી બોલી નથી શક્યા, પણ અમને સપોર્ટ કરજો ઠરાવ આપીને, અને આ સાધારણ સભાના ઠરાવો મંજૂર નથી એવું તમે લેખિતમાં એક પત્ર અમને આપજો અને આ સાધારણ સભાને ચેલેન્જ કરીશું અને આ કમિટીને બરખાસ્ત કરવાની બાવીસ તારીખે ઓગસ્ટની અમારી જે તારીખ છે, ત્રેવીસ તારીખે અમારી જોડે અત્યારે હાલમાં પાંચ તાલુકાના ઠરાવો બહુમતીથી આવી ગયેલા છે અને એ તમામ અમે બાવીસ તારીખ પછી રજિસ્ટ્રાર સાહેબને સબમિટ કરીશું અને એની કાયદાકીય આગળની લડત અમે લડીશું અને એમાં તમારા સહકારની જરૂર છે. જય હિન્દ, જય ભારત.